NASA. NASA શબ્દમાં એનનો અર્થ નેશનલ, એનો અર્થ એરોનોટિક્સ, એસનો અર્થ સ્પેસ અને એનો અર્થ એડમિનિસ્ટ્રેશન થાય છે. આમ NASA શબ્દનું full form National Aeronautics and Space Administration થાય છે. Friends, National Aeronautics and Space એડમિનિસ્ટ્રેશનને NASA તરીકે ઓળખવામાં આવે છે. તે યુએસએ સરકારની એજન્સી છે, જે નાગરિક આંતરિક્ષ કાર્યક્રમ માટે તેમજ એરોનોટિક્સ, વૈજ્ઞાનિક શોધ, પૃથ્વી અને એરોસ્પેસ સંશોધન માટે કામ કરે છે. અમેરિકાના પ્રેસિડેન્ટ આઇઝનહોવર દ્વારા 1 ઓક્ટોબર 1958ના નાસાની સ્થાપના કરવામાં આવી હતી. નાસાનું હેડક્વાર્ટર અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં છે. આમ નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશનનું સંક્ષિપ્ત રૂપ NASA છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.